સ્થાનિક લોકોએ બેટરી ચોરી કરનાર ઇસ્મોને બેટરી સાથે ઝડપી પાડ્યા હતા આ બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ ટીમ બનાવ સ્થળે પહોંચી હતી પોલીસ દ્વારા ચોરી કરનાર બંને ઇસ્મોને પોલીસ મથકે લઈને પહોંચી હતી અશ્વિન ગોહિલ જીએન્યુઝ ભાવનગર મારું નામ નતુભાઈ મેઘીભાઈ સોલંકી જો વિસ્તાર છે દાદા આ વરવા પાર્યા છે પટેલ જ્ઞાતિ ની વાડી સામે શું બનાવ બીજો મારે કેબિન હોબત લગભગ ત્રણ થી ચાર ના ગ્રામ માં છે આઠ વાગે જયારે હું દુકાન ઉપર આવ્યો ત્યારે મને ખબર પડી કે આપણે કેબિન માં ચોરી થઈ છે કેટલા પૈસા ગયા પંદર હજાર ચારસો રોકડા છે અને માલસામાનની ચોરી થઈ છે ટોટલ આંગણ તો અઢાર હજારની ચોરી ગણાય હા અને અહીંયા આજુબાજુમાંથી ચાર થી પાંચ બેટરી ચોરી છે એ લોકોએ બેટરી સાથે પકડાઈ ગયા છે એ કમોદાર અને એડવી અત્યારે લઈ ગયા છે અને બીજું હાજર થયું છે એ બેટરી નહીં મારો માલસામાન હાજર થયો નથી